નમસ્કાર મિત્રો, આજે જાણીશું આપણે ત્રિગ્રહી યોગ વિશે. તો શું છે આ ત્રિગ્રહી યોગ અને કયા ત્રણ ગ્રહોની યુતિથી આ યોગ બને છે, સાથે સાથે આ યોગના શું લાભ અને શું અલાભ છે અને આગામી સમયની અંદર ક્યારે આ યોગનું નિર્માણ થશે? તો થોડા જ દિવસોમાં નવું વર્ષ 2026 શરૂ જવા થઈ રહ્યું છે. આ નવા વર્ષમાં ઘણા શુભ યોગ, યુતિઓ અને રાજયોગોનું નિર્માણ પણ થશે. વાસ્તવમાં વર્ષ 2026ની શરૂઆતમાં ત્રિગ્રહી યોગનું નિર્માણ થશે, જે શનિની રાશિ મકરમાં બનશે અને આ યોગ ગ્રહોના પિતા સૂર્ય, સમૃદ્ધિના દાતા શુક્ર અને બુદ્ધિના કારક બુધ ત્રણેય મળીને મકર રાશિમાં બનાવશે. જ્યોતિષશાસ્ત્રમાં ત્રિગ્રહી યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે પણ કોઈ એક રાશિમાં ત્રણ ગ્રહો એક સાથે સ્થિત થાય છે ત્યારે તેને ત્રિગ્રહી યોગ કહેવામાં આવે છે. આ યોગની અસર દરેક વ્યક્તિની કુંડળી અને રાશિ પ્રમાણે અલગ અલગ દેખાય છે. આ ત્રિગ્રહી યોગ 200 વર્ષ બાદ ફરીથી બની રહ્યો છે. તો ચાલો જાણીએ કે વર્ષ 2026માં બનવા જઈ રહેલા આ ત્રિગ્રહી યોગથી કઈ રાશિના જાતકને ફાયદો થશે. સર્વપ્રથમ છે મેષ રાશિ. તો મેષ રાશિના જાતકો માટે વર્ષ 2026માં બનવા જઈ રહેલો ત્રિગ્રહી યોગ ખૂબ જ લાભદાયી માનવામાં આવી રહ્યો છે. આ યોગ પૈસામાં વધારો કરનારો સાબિત થશે. અટકેલા પૈસા પાછા મેળવવાનો સંકેત, આવકના નવા ઘણા સ્ત્રોત પણ ખુલશે. નોકરીમાં પદ અને જવાબદારી બંને વધશે. ઉદ્યોગપતિઓ માટે મોટા ઓર્ડર અથવા મોટા ગ્રાહકો મળી શકે છે. પરિવારમાં ખુશી અને સંતુલન જળવાઈ રહેશે. હવે આપણે જાણીશું ધનુ રાશિ વિશે. ધનુ રાશિના જાતકો માટે ત્રિગ્રહી યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ યોગના કારણે કારકિર્દીમાં ઊંચાઈઓને પ્રાપ્ત થઈ શકશે. નવી નોકરી, પ્રમોશન અથવા વિભાગ બદલવાની તકો પણ મળી શકે છે. અભ્યાસ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સારા માર્ક્સ મેળવી શકાશે. લગ્ન અને પ્રેમ સંબંધોમાં સ્થિરતા આવશે. તમને વિદેશ યાત્રા અથવા તો વિદેશ સંબંધિત કામની અંદર સારા સમાચાર મળી શકે છે. હવે આપણે જાણીશું મીન રાશિ વિશે. તો વર્ષ 2026ની શરૂઆતમાં બનવા જઈ રહેલો આ ત્રિગ્રહી યોગ મીન રાશિના જાતકો માટે ખૂબ જ શુભ માનવામાં આવી રહ્યો છે. આ યોગ આત્મવિશ્વાસ અને પ્રગતિ લાવશે તેવું પણ માનવામાં આવી રહ્યું છે. વ્યવસાય શરૂ કરવા માટે અથવા તો વ્યવસાયને વિસ્તારવા માંગતા લોકો માટે આ સારો સમય છે. સાથે પૈસાનો પ્રવાહ પણ આવશે અને બચત સારી રહેશે. કારકિર્દીમાં પરિવર્તન અને પ્રગતિ શક્ય છે. પરિવારમાં કોઈ શુભ કામ થવાના યોગ બની રહ્યા છે.